નમસ્કાર ગુજરાત, તમે જોઈ રહ્યા છો આજના ફટાફટ અને તાજા સમાચાર. તો આગળ સમાચારની વાત કરીએ તો અત્યારે ગુજરાતમાં હાલ લોકો બેવડી ઋતુનો અનુભવ કરી રહ્યા છે. ત્યારે અત્યારે કેટલાક વિસ્તારોમાંથી જાણે ઠંડીએ વિદાય લીધી હોય તેવો પણ અનુભવ થઈ રહ્યો છે. જેમાં અત્યારે હવામાન વિભાગ દ્વારા આગામી અડતાલીસ કલાકમાં રાજ્યભરમાં લઘુત્તમ તાપમાનમાં વધારો થઈ શકે છે. જ્યારે સૌરાષ્ટ્ર અને કચ્છમાં પવનોની દિશા બદલાવાને કારણે તે વિસ્તારોમાં લઘુત્તમ બેથી ત્રણ ડિગ્રીનો વધારો થવાની અત્યારે શક્યતા દેખાઈ રહી છે. તો બીજા સમાચારની વાત કરીએ તો ભારતીય રિઝર્વ બેન્કે પેટીએમને મોટી રાહત આપતા પંદર દિવસની છૂટ આપી છે. જેમાં હવે પેટીએમ પેમેન્ટ બેંક ઉપર પ્રતિબંધની સીમા હવે ઓગણીસ ફેબ્રુઆરીથી લાગુ નહીં થાય, પરંતુ તે હવે પંદર દિવસ આગળ વધારી દેવામાં આવી છે. હવે પેટીએમ પેમેન્ટ્સ બેંક ઉપર પ્રતિબંધ પંદર માર્ચે લાગુ થશે. એનો અર્થ એ છે કે પેટીએમ વોલેટ, ફાસ્ટેગ અને ગ્રાહક ખાતામાં લેણદેણ પંદર માર્ચ બે હજાર ચોવીસ સુધી કરી શકાશે. અને આ સાથે જ આરબીઆઈ પેટીએમને લઈને એફએક્યુ પણ બહાર પાડી છે. તો સીબીએસઈ દસમા અને બારમા બોર્ડની પરીક્ષા શરૂ થઈ ગઈ છે આ મહિનામાં. ત્યારે હવે વિદ્યાર્થીઓ માટે આ કસોટીનો સમય છે અને પરીક્ષા દરમિયાન દિલ્હીની અલગ અલગ સરહદોમાં ખેડૂતો એમએસપીને લઈને આંદોલન કરી રહ્યા છે. ત્યારે અત્યારે ખેડૂતોના આંદોલનને કારણે સોશિયલ મીડિયા ઉપર એક નોટિસ વાયરલ થઈ, જેમાં અત્યારે કહેવામાં આવી રહ્યું છે કે સીબીએસઈ બારમાની બોર્ડની પરીક્ષા આના કારણે સ્થગિત કરવામાં આવી શકે છે. હવે સીબીએસઈએ વાયરલ નોટિસને લઈને અત્યારે વિદ્યાર્થીઓને ચેતવણી પણ આપી છે. તો અત્યારે પેટીએમ ઉપર કાર્યવાહી બાદ અત્યારે આરબીઆઈ વિઝા અને માસ્ટરકાર્ડ આંતરરાષ્ટ્રીય પેમેન્ટ મર્ચન્ટ્સ કાર્ડ ઉપર કડક કાર્યવાહી કરી રહી છે. વાત જાણે એમ છે કે રિઝર્વ બેન્કે વિઝા અને માસ્ટરકાર્ડને બિઝનેસ પેમેન્ટ રોકવા અત્યારે કરી રહ્યું છે. જેમાં અત્યારે મૂલ્યની દ્રષ્ટિએ કાર્ડની ચૂકવણીમાં વિઝા અને માસ્ટરકાર્ડનું વર્ચસ્વ આવી રહ્યું છે. આવી સ્થિતિમાં કાર્યવાહી બાદ લોકોના મનમાં પ્રશ્ન એ છે કે પેમેન્ટ્સ કરનારા બંને વેપારીઓના ગ્રાહકો પર શું અસર થશે? તમારે શું આના વિશે વિચાર છે તે કોમેન્ટ કરીને જરૂર જણાવો. તો અત્યારે ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા નવી ભરતી અંગે જાહેરાત કરવામાં આવી. વિગતો મુજબ આ ભરતીમાં બસો છાસઠ જગ્યા ઉપર પેટા હિસાબનીશ, પેટા તિજોરી અધિકારીની ભરતીની જાહેરાત કરવામાં આવી છે. જેમાં અત્યારે પેટા હિસાબનીશની એકસો સોળ જગ્યા તેમજ પેટા તિજોરી અધિકારીઓની એકસો પચાસ જગ્યાઓની ભરતી કરાશે. જ્યારે આજથી એક માર્ચ સુધી આ વેબસાઇટ ઉપર ઓનલાઈન તેના ફોર્મ પણ ભરી શકાશે. તો એક સમાચાર આવી રહ્યા છે કે અત્યારે ગુજરાત વિધાનસભામાં રાજ્યમાં સરકારી અનાજ સવેગે થવાના ચોંકાવનારા આંકડા સામે આવ્યા. વાત જાણે એમ છે કે વિધાનસભા ગૃહમાં સત્ર દરમિયાન કોંગ્રેસ ધારાસભ્યોએ રાજ્યમાં સરકારી અનાજ સગેવગે થવા અંગે પ્રશ્ન પૂછ્યા હતા. જે સંદર્ભે અત્યારે સરકારી અનાજ સગેવગે થયા હોવાની ચોંકી જવાય કે તેના આંકડા સામે આવ્યા છે.
આંકડાઓ મુજબ અગિયાર જિલ્લામાંથી અત્યારે ચૌદ લાખ ચોપન હજાર કિલો અનાજને સગેવગે હોવાનું સામે આવ્યું છે અને આ સુરત જિલ્લામાં આ પ્રશ્ન પૂછવામાં આવ્યા હતા. તો ગુજરાતમાં આ વર્ષે ધોરણ દસ અને બારની બોર્ડની પરીક્ષાનું પરિણામ વહેલા જાહેર કરવામાં આવશે. વાત જાણે એમ છે કે ચાલુ વર્ષે પેપર મૂલ્યાંકનના અનેક ફેરફારના લીધે પરિણામ વહેલા જાહેર કરવામાં આવશે, જેમાં અત્યારે માર્ચ બે હજાર ચોવીસની પરીક્ષાનું પરિણામ એપ્રિલના બીજા અથવા ત્રીજા અઠવાડિયામાં જાહેર કરવાની અત્યારે બોર્ડની તૈયારી કારખી છે. આનાથી અત્યારે વિદ્યાર્થીઓમાં ખુશીનો માહોલ પણ જોવા મળી રહ્યો છે. તો આગળ ટેક્સ વિશે સમાચારમાં વાત કરીએ તો જે ભારતના લોકો વિદેશમાં જઈને નોકરી કરે છે અને ભારત પૈસા મોકલાવે છે, તેમણે અત્યારે વિદેશમાં પૈસા મોકલાવે ત્યારે એમને ટેક્સ ભરવો પડે છે. જ્યારે સવાલ એ ઊભો થાય છે કે શું ભારતમાં પૈસા આવે તો ભારતમાં પણ ટેક્સ ભરવો પડે છે? તો એનો જવાબ છે કે ના. તાજેતરમાં અત્યારે ઇન્કમ ટેક્સે એપેલેટ ટ્રિબ્યુનલે કેસમાં ચુકાદો આપતા કહ્યું છે કે આવી આવક ઉપર અત્યારે ટેક્સ લેવાની ભારત સરકારે ના પાડી છે. માટે અત્યારે જે વિદેશથી પૈસા મોકલાવે છે ભારતમાં, તેમને અત્યારે ખૂબ જ ફાયદો થશે. તો રાજ્ય સરકાર દ્વારા અત્યારે દિવ્યાંગ બાળકોના શિક્ષણ માટે ત્રણ હજાર સ્પેશિયલ એજ્યુકેટરની ભરતી કરાશે, જેમાં ધોરણ એકથી પાંચમાં અઢારસો એકસઠ અને ધોરણ છથી આઠમાં અગિયારસો ઓગણચાલીસ સ્પેશિયલ એજ્યુકેટરની ભરતી થશે. જેમાં આજે આ ફેબ્રુઆરી મહિનામાં છે તે સત્તાવાર જાહેરાત કરવામાં આવી છે અને એની અરજી છે તે આગામી ઓગણીસ ફેબ્રુઆરીથી અઠ્યાવીસ ફેબ્રુઆરી દરમિયાન તમે કરી શકશો અને ઓનલાઈન થઈ જશે. તો બીજા સમાચારની વાત કરીએ તો રાજ્ય સરકાર દ્વારા છેલ્લા બે વર્ષમાં કરવામાં આવેલી ભરતી વિશે માહિતી આપતા ઋષિકેશ પટેલે જણાવ્યું હતું કે આ વર્ષ બે હજાર બાવીસ અને ત્રેવીસમાં રાજ્ય સરકાર દ્વારા વિવિધ વિભાગોની કુલ પાંત્રીસ હજાર આડત્રીસ જગ્યાઓ પર ભરતી ઉમેદવાર નિમણૂક કરવામાં આવી છે. જ્યારે વાત કરીએ તો બે હજાર ચોવીસમાં કુલ એકવીસ હજાર ચોર્યાસી જગ્યા ભરવા માટે અત્યારે વિવિધ ભરતી બોર્ડ દ્વારા આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા સાત હજાર ચારસો ને ઓગણસાઠ જગ્યાઓ, જ્યારે પોલીસ ભરતી બોર્ડ દ્વારા બાર હજાર તેમજ ગુજરાત જાહેર સહાયક આયોગ દ્વારા એક હજાર છસો ને પચીસ જગ્યાઓ પર ભરતી આ બે હજાર ચોવીસમાં કરવામાં આવશે. માટે જે ભરતીની તૈયારી કરતા વિદ્યાર્થીઓ છે તે આગામી સમયમાં તૈયારી રાખે અને આ બે હજાર ચોવીસમાં ઘણી બધી આવી ભરતીઓ આવી શકે છે. તો આગળ ભરતી વિશે વાત કરીએ તો ગાંધીનગરમાં આજથી રાજ્યના વીસ જિલ્લા અને બે કેન્દ્ર શાસિત પ્રદેશો માટે આર્મી અગ્નિવીર ભરતી રેલી બે હજાર ચોવીસ પચીસ માટે અત્યારે ઓનલાઈન નોંધણી આજથી શરૂ કરવામાં આવી છે અને આ નોંધણી છે તે બાવીસ માર્ચ બે હજાર ચોવીસ સુધી ચાલશે. જ્યારે અગ્નિવીર જનરલ ડ્યુટી તેમજ અગ્નિવીર ટેકનિકલ, અગ્નિવીર કારકુન સ્ટોર કીપર ટેકનિકલ તેમજ મેનેજમેન્ટ અગ્નિવીરમાં અને અગ્નિવીર ટ્રેડ્સમેનમાં જે દસમું પાસ હોય તે આ માટે અત્યારે ભરતી છે તે કરવામાં આવે છે અને તે અત્યારે એના ફોર્મ શરૂ થઈ ગયા છે.
તો આ લોકસભાની ચૂંટણી માટે રાજ્યસભા માટે આપણા ભાજપ દ્વારા ચાર ઉમેદવારોના નામ જાહેર કરવામાં આવ્યા છે. વાત કરીએ તો ભાજપ દ્વારા જાહેર કરવામાં આવેલા નામોમાં પહેલું જેપી નડ્ડા, બીજું ગોવિંદ ધોળકિયા, ત્રીજું મયંક નાયક અને ચોથું જસવંતસિંહ પરમારનો સમાવેશ કરવામાં આવ્યો છે. તો રાજ્યમાં ધોરણ બાર સાયન્સની પરીક્ષા આપનારા વિદ્યાર્થીઓ માટે મોટા સમાચાર સામે આવ્યા છે. વાત જાણે એમ છે કે આજે ધોરણ બાર સાયન્સની પ્રેક્ટિકલ પરીક્ષાની હોલ ટિકિટ શિક્ષણ બોર્ડની વેબસાઇટ ઉપર મૂકવામાં આવી છે. મહત્વનું એ છે કે આગામી ઓગણીસ ફેબ્રુઆરીથી ધોરણ બાર સાયન્સની પ્રેક્ટિકલ પરીક્ષા શરૂ થવા જઈ રહી છે, જેને લઈને હવે વિદ્યાર્થીઓ બોર્ડની વેબસાઇટ ઉપર જઈને લોગિન કરીને ટિકિટ ડાઉનલોડ કરી શકશે અને પરીક્ષા આપી શકશે. તો આગળ વધુ સમાચારમાં વાત કરીએ તો પાટીદાર સમાજની પહેલ સામે આવી, જેમાં અત્યારે મધ્ય ગુજરાત સમસ્ત પાટીદાર સમાજ દ્વારા દીકરીઓને બચાવવા માટે અનોખી પહેલ શરૂ કરી છે. જેમાં આ માટે અત્યારે વિદેશમાં સ્થાયી થયેલા સમાજના સભ્યોનો સંપર્ક કરીને ભારતમાં તેમની ટીમ બનાવાશે, જેમાં અપરિણિત યુવક યુવતીઓની માહિતી રાખવામાં આવશે. તેમજ ભારતમાં રહેનારા પાટીદાર પરિવારોને વિદેશમાં રહેતા મૂર્તિયાની સચોટ માહિતી મળી રહે તે માટે આ ખાસ પહેલ કરવામાં આવી રહી છે. શું તમારું આ અંગે કોઈ નિવેદન છે તે કોમેન્ટ કરીને જરૂર જણાવો. તો આ ચાલુ વર્ષે રાજ્યને મળવાપાત્ર નવ મિલિયન એકર ફીટની જગ્યાએ દસ પોઈન્ટ એકતાલીસ મિલિયન એકર ફીટ એટલે કે વધારાનું એક પોઈન્ટ એકતાલીસ મિલિયન એકર ફીટ નર્મદાનું પાણી મળશે, જેમાં ગુજરાતના સત્તર પોઈન્ટ બાણું લાખ હેક્ટર વિસ્તારને સિંચાઈનો લાભ મળશે. અને આ વિશે ઋષિકેશ મંત્રીએ આ વિશે માહિતી આપતા કહ્યું હતું કે જાન્યુઆરી બે હજાર ચોવીસ સુધી પ્રશાખા નહેરો સુધીના કામો પૂર્ણ કરી સત્તર પોઈન્ટ એકવીસ લાખ હેક્ટર સિંચાઈ ક્ષમતા અને પ્રશાખા નહેર સુધી પંદર પોઈન્ટ ત્રેપન લાખ હેક્ટર વિસ્તાર વિકસિત થયેલ છે. તેમજ આ માર્ચ બે હજાર ચોવીસ પછી બાકી રહેતા નહેરોના નેટવર્ક કામો વર્ષ બે હજાર ચોવીસ પચીસ દરમિયાન ચાલુ રાખવાનું પણ તેમનું આયોજન છે. તો અત્યારે અંબાલાલ પટેલની આગાહી સામે આવી, જેમાં આ વર્ષે ઉનાળો આકરો રહેશે અને તેમણે વધુમાં કહ્યું કે આ ચોવીસ ફેબ્રુઆરી સુધી ગરમી શરૂ પણ થઈ શકે છે. તેમજ આ ફેબ્રુઆરીમાં મહત્તમ તાપમાન ચોત્રીસ ડિગ્રી ઉપર જઈ શકે છે. તો આ ચાર માર્ચે ગરમી વધતા મહત્તમ તાપમાન ચાલીસ ડિગ્રીની આસપાસ પણ નોંધાઈ શકે છે. તેમજ વધુમાં અંબાલાલ પટેલે કહ્યું કે વીસ એપ્રિલથી વધુ ગરમી પડશે, જ્યારે છવ્વીસ એપ્રિલથી મહત્તમ તાપમાન ચુમ્માલીસ ડિગ્રી ઉપર પાર પહોંચી જશે. તેમજ અગિયાર મેથી કાળઝાળ ગરમી પડી શકે છે. બીજી તરફ આ વર્ષે ઉનાળો ઉનાળો પાક માટે સાનુકૂળ રહી થશે તેવી પણ અંબાલાલ પટેલે આગાહી કરી છે.
તો કોંગ્રેસ નેતા રાહુલ ગાંધી ખેડૂતોના આંદોલનમાં અત્યારે સામેલ થવા જઈ રહ્યા છે. જેમાં અત્યારે સમાચાર એજન્સી પીટીઆઈના જણાવ્યા અનુસાર કોંગ્રેસના નેતાઓને ઝારખંડમાં તેમની ભારત જોડો ન્યાય યાત્રાના બીજા તબક્કે અટકાવીને ખેડૂતોના આંદોલનમાં જોડાવાનો તેમણે ખાસ અત્યારે નિર્ણય કર્યો છે. જ્યારે કોંગ્રેસ પાર્ટી બુધવારે ઝારખંડના ભારત જોડો ન્યાય યાત્રાના બીજા તબક્કાની શરૂઆત અત્યારે કરવા જઈ રહી હતી.